Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujarati. મિત્રો, શિયાળાની ઠંડી ચાલુ થઈ ગઈ છે અને વરસાદ પણ પડી રહ્યો છે, તો આવા ઠંડા મોસમમાં એકદમ મસાલેદાર અને કડક મીઠી ચા બધાને જ ખૂબ જ સારી લાગે. તો આજે આપણે વાઘ બકરીથી સ્પેશિયલ કડક મીઠી ચા બનાવીશું અને મસાલામાં આપણે વસંતનો મસાલો યુઝ કરીશું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. શરૂ કરીશું કડક મીઠી ચા બનાવવાનું. ચા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક તપેલીમાં અડધા કપ જેટલું પાણી લઈશું. મિત્રો, અહીંયા હું 2 કપ ચા બનાવી રહી છું, તો એ પ્રમાણે ક્વોન્ટિટી લઈ રહી છું. તમે તમારા હિસાબે વધારે ઓછી કરી શકો છો. એક ચમચી જેટલી આપણે ચા ઉમેરવાની છે. પાણીને ચા સાથે ઉકળવા દેવાનું છે અને ત્યારબાદ આપણે અડધો કપ પાણી એટલે 1.5 કપથી ઉપર 1.75 કપ જેટલું દૂધ ઉમેરી લઈશું. ચા સરસ એવી ઉકળી જાય ત્યારબાદ આપણે દૂધ ઉમેરીને પણ તેને સરસ એવું ઉકળવા દેવાનું છે અને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે. ખાંડ મિત્રો, આપણે લાસ્ટમાં ઉમેરીશું, કારણ કે કડક મીઠી ચા બનાવવાનું એક ખાસ રીઝન એ છે કે આપણે ખાંડ છે તે લાસ્ટમાં જ ઉમેરીએ છીએ. તો આ રીતે ચાને ધીમા ગેસે સરસ એવી ઉકાળી લેવાની છે અને અહીંયા તમે જોઈ શકો છો કે ચામાં બબલ્સ આવવા લાગ્યા છે, મતલબ ચા છે તે ઉકળવા લાગી છે. હવે આપણે તેમાં મસાલો ઉમેરીશું. તો અહીંયા મેં વસંતનો મસાલો યુઝ કર્યો છે, જેનો ટેસ્ટ છે તે ચામાં ખૂબ જ સારો આવતો હોય છે. બધી કંપનીના મસાલા સારા આવતા હોય છે, પરંતુ વસંતનો મસાલો છે એ ચા માટે સ્પેશિયલ લાગે છે અને તેનાથી ચા છે તે ખૂબ જ સારી ટેસ્ટી બને છે. તો અહીંયા ચા, મસાલો, દૂધ બધું જ ઉકળી ગયું છે. હવે લાસ્ટ સ્ટેજ પર આપણે ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા મેં 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. મારા ઘરમાં મીડિયમ ગળી ચા પીવાય છે, તો મેં એ રીતે ખાંડ ઉમેરી છે. તમે જો વધારે ગળી પીતા હોય તો 2 ચમચી ઉમેરી શકો છો અને ઓછી ગળી પીતા હોય તો 1 ચમચી ખાંડમાં પણ એડજસ્ટ થઈ જશે. આ રીતે ચાને સરસ એવી ધીમા ગેસે ઉકાળી લેવાની છે. મિત્રો, તમને થતું હશે કે ચામાં શું છે, ચા બનાવતા તો બધાને જ આવડે, પરંતુ અહીંયા હું સ્પેશિયલ ટ્રિક્સ સાથે તમને કડક મીઠી ચા બનાવતા શીખવાડી રહી છું. તો ચાને સારી એવી 5થી 7 મિનિટ માટે ઉકાળી લીધી છે અને ગરમ ગરમ ચા ઠંડીના વાતાવરણમાં કોઈ પણને આપશો તો 100% તમારા વખાણ કરશે. અને આ રીતે વાઘ બકરી ચા અને વસંત મસાલા સાથે બનેલી સ્પેશિયલ ચા તો બધાને ખૂબ જ સારી લાગશે. તો મિત્રો, આ વાઘ બકરી ચાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી ફેસબુક પર જોઈ રહ્યા હો તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. Thank.